કોઈ નો માને. તું તારા બાપા જેવો ન થાતો અને તું કુદરતી ખાતર હંમેશા નાખજે.
થઈ ગયું શરૂ હો, કાંઈ ઘટે નહીં. છોકરા કેવી વાર્તા કહેશે?
બાળકો, આપણને આમાં એવી શીખ મળે કે આપણે ખેતરમાં હંમેશા આપણે કુદરતી જ ખાતર નાખવું જોઈએ, રાસાયણિક ખાતર ન નાખવું પડે.
તો શનિવાર છે, બાલ સભા હોય ને સરસ મજાની, હે?
ભાઈ, જો આ સરસ નાટક તૈયાર કર્યું, બરોબર? ઘણું ભૂલી ગયા પણ કાંઈ વાંધો નહીં, સમય ઓછો હતો ને. પણ આપણે આ નાટકમાંથી શું શીખ લઈએ ભાઈ? કોણ કે આંગળી ઊંચી કરો. આ દવા આ તો કઈ દે દર્શન. રાસાયણિક ખાતર નો નાખવું જોઈએ.
પહેલી વાત તો રાસાયણિક ખાતર એટલે કૃત્રિમ ખાતર એટલે હું એ કયો પેલા. હાલો, કોને ખબર પડી રાસાયણિક ખાતર એટલે હું અને કૃત્રિમ ખાતર એટલે
એ બોલ્યો તો ખબર કાંઈક બોલ્યો તો.
હે? જો ત્રણ છોકરીઓની આંગળી ઊંચી થાય છે અને ત્રણ ચાર છોકરાઓ બાકીની કોઈને ખબર જ નથી કે રાસાયણિક ખાતર એટલે હું અને કૃત્રિમ ખાતર એટલે હું.
અત્યારે મળ્યા.
હાલો, કે તો
ફરી મળ્યા બીજા વીડિયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખાણિયું ખાતર.
હવે આડો જ રાખજો. જો આજ તો સરસ મજાનો શનિવાર. શનિવાર એટલે દાદાનો વાર. કોનો વાર? દાદા કોણ? હનુમાન દાદાની ઓળખાણ તો છે બધાને, તમને છે ઓળખાણ? તો સરસ મજાનો આજ તો બાલ સભા હોય. સવારમાં સવારની પાળીમાં બાલ સભા હતી, એને થોડુંક કંઈક નાટક ને એવું કર્યું હતું વીડિયો, પણ હું થોડીક લેટ થઈ ગઈ, કાંઈક ખરીદી કરવામાં રહી શાક બકાલાની ત્યાં. પણ એક સરસ મજાની વાર્તા છે. હું ભણતી હતી પણ તમારી જેમ કરતી ભણવા ન જ જતી તો રહી ગઈ. એમ હવે પછી તમે આવજો. અંગૂઠા સાપ રહી ગઈ, ભણવા ગઈ પણ મને કોઈએ કીધું નહીં, એ રહી ગઈ. હવે તમે એવું ના કરતા હો. જો એક કાગડો હતો, એક કાબર હતી, આ બે ભાઈબંધી કરી. પછી એણે કીધું કે સરસ મજાનો વરસાદ થયો છે તો આપણે હાલો ને ખેતી કરીએ. તો કે હાલો. તો હાલ્યા ગયા, તે એક એવું એવું મળ્યું એ ખેતર, તે ખેડવા મળ્યા. તે કાગડો થોડોક કામનો કામસોર હતો હાલો, અને થોડુંક હાંક્યું ત્યાં મારી સાસ ભાંગી ગઈ. કે તો કાબેરબેન કે તમે ઘડાઈ આવો, હું હાંકી નાખું એટલી વારમાં. તે કાબરબેને તેની રીતે થોડું ખેતર સરસ મજાનું બનાવી દીધું. પછી પાછા સાંજે આવ્યા, કેમ થયું? કે કાબરબેન કે મેં ખેતર કે સરસ મજાનું ખેડી નાખ્યું. કે પેલા તો આપણે હળ હાંકવા પડે ને, બે ઢાંઢા જોડવા પડે, હળ હાંકવા પડે. તો કે એમ કામ કરો કે આંટો મારવા આવીશ. પછી કાગડા ભાઈ ને કાબરબેન બે ગયા કે સરસ મજાનું ખેતર. તો કે હવે હું વાવી? કે ખાવા પદાર્થો વાવીએ, ખાવાનું કંઈક ધાન વાવીએ. તો કે બાજરો વાવીએ. આ નક્કી કર્યું એટલે બાજરો વાવી દીધો. તો કાગડા ભાઈ કામસોર પાછા કે હવે બહુ ઘાટો ઉગ્યો, થોડો થોડો પારવાનો થાહે કે. તે કાબરબેન કે કાંઈ વાંધો નહીં, હું પારવી નાખું છું, તમે લુવારની કોડે જઈને સાંસારી કરાવી આવો. સાસ તો ભાંગી જ નથી, હારી ક્યાં કરાવવાની? પણ આ કામસોર હતા એટલે એ એવું કરતા હતા, ખોટું બોલે રોજ અવારનવાર કાગડાભાઈ. પછી એ લોકો બાજરાને પારવી દીધો, પાછું ભેગા થયા. કેમ થયું કે બાજરો સરસ મજાનો ઉગી ગયો ને પારવી દીધો કે હવે નીંદવો પડશે. તો કાબરબેન મારી સાસ ઘડી નથી, હું વારામ છું કે જે ત્યાં વારો નથી આવ્યો સાસ ઘડવાનો. કાંઈ વાંધો નહીં. કાબરબેન વળી નીંદવા વયા ગયા બીજે દી. સરસ મજાનું ખેતર નીંદી વાળ્યું. તે પાછા સાંજે ભેગા થયા ગામમાં. કેમ થયું કાબરબેન? એ કે એ તો મેં નીંદી વાળ્યું. કે બરાબર. કે હવે તો હારો જબરો થઈ ગયો છે, તમે હું આટો મારવા આવો. તો આટો મારવા ગયા. એ મજાના ડુંડા આવ્યા આટલા આટલા ઓન કાગડાભાઈ રાજી થઈ ગયા, કેટલો સરસ મજાનો બાજરો થાય છે કે. પણ હજી મારે એમ કામ નથી કરવું, મનમાં આમ આમ થતું હતું કામ નહીં કરવું, મફતનો ભાગ લેવો છે અડધો એમ કાબરબેનની જોડે. એટલે કે પણ મારો વારો નથી આવતો સાંસારી કરવાનો. કાંઈ વાંધો નહીં કે વારામાં ઊભા રહેજો. આપણે કોડે પેલા પોપટ દાદા હતા, પોપટ દાદા લુવાઈની કોડે લાયન માર્યો ને ત્યાં લાયન કરવાની, ખોટા બોલો કામસોર કામસોર કંપની. તે પાકી ગયો બાજરો. કાગડાભાઈ હવે તો કે આપણે બાજરો લેવાનો છે. દાંતડા લીધા ને આવું લીધું કે તમે લણી વાળજો ને, મારો હાથ કદાચ સાસારી કરવાનો વારો આવી જશે. કે કાંઈ વાંધો નહીં. બાજરો કાબેરબેને સરસ મજાનો લણી વાળ્યો અને એટલો મોટો ઢગલો કર્યો. એ પેલા ખેતરમાં ઢાંઢા હાંકતા હતા, હાલરું એને હાલરું કહેવાય. હવે આવા કટર ને ઓલા ને બધું આવ્યું છે તો બરાબર કે તે કાબેરબેને લોન ઢગલો કર્યો. કાલ કટર આવશે, કટર ન આવ્યું એટલે આને કાબેરબેને ઢાંઢા જોડ્યા અને ઢાંઢા વડે બાજરો કાઢી નાખ્યો. કે કાગડાભાઈ હવે તમારી જરૂર પડશે. કે કઈ રીતે? એ કે હું ટેબલ મૂકું અને હું એની માથે ઉપણું, તમારે ધીરે ધીરે તગારા ભરીને દેવાના. પણ કે સાસ દુખે કેમ ન આવવું કે. હવે કરી ભાઈ કાબેરબેન તો એકલા એકલા તગારું ભરે ને એકલા એકલા વાવલે ને એ બે ઢગલા કર્યા. મોટો ઢગલો ઢુહાનો થયો અને થોડો નાનો ઢગલો તો એ બાજરાનો થયો. કાગડાભાઈ હવે તો ભાગ લેવા આવો, આજ તો કે આવીશ કા સાસ ઘડી દીધી કે ખોટું બોલ્યો, સાસ ઘડી એટલે સીધો. હવે કે ઊભા રહ્યા કાગડાભાઈ, સતુર બહુ હોય તે ઊભા રહ્યા કે હવે તમારે જે ઢગલો જોતો હોય એ તમારો પેલા. કાબેરબેને નક્કી કર્યું તમે કાગડા ભાઈ ખરા ને એટલે તમારે પેલા ભાગ લેવાનો. કે પછી ઉડતા ઉડતા આવ્યા તે ધોડા ધોડ મોર થઈ ગયા. ઓલો મોટો ઢગલો મારો. કાબેરબેન કે કાંઈ વાંધો નહીં. તે સીધા ઢુહાન ઢગલામાં સાસ બોળી દીધી. એમાં અડધો અડધી ઢુહામાં પોસાવો એટલે ગરી ગયા. કે જો આવું આપણે પેટ ખોટાઈ કરીએ તો આવું થાય, અન્યાય થાય ને. પછી કાગડાભાઈ ઢુહામાં ને ઢુહામાં ગુજરી ગયા. અને કાબરબેને સરસ મજાનો બાજરો પક્યો હતો, ઘંટીએ દળાવા ગયા, સરસ મજાના રોટલા કર્યા, ખાધું પીધું અને રાજ કર્યું. આંબે આવી હોટી ને મારી વાર્તા મોટી, આંબે આવ્યો પોર ને વાર્તા કશું પોર. સરસ મજાની વાર્તા કીધી, બરાબર. હવે મારી વાર્તાને વિરામ લઉં છું. આને કહેવાય દાંતોડી અને આને કહેવાય શીંગ.
આખું ખેતર નીંદી નાખ્યું એક ટકમાં. પડખે જીનનો અવાજ આવે છે, રસ ગાળવાની જીન છે ને ભૂરીખિયા રોડ છે બિલકુલ. ને એ દેખાય એ ગેટ છે ભૂરીખિયાનો. ને એ વાડી રહેવાની ઘરધણી. ને દીકરો મારો અહીંયા હાથી હાકે છે સનેડો સિંગમાં. ખડ આટી મારી ગયું, થોડી વાર નીંદવા આવી, આટો મારવા આવી તો મને એમ થયું કે હું થોડી વાર નીંદી આવું ને આટો મારી આવું. તો અત્યારે બસ આટલું. ફરી મળ્યા બીજા વિડીયામાં. થોડી વાર કંઈક નજારો હશે તો બતાવીશ. પણ સરસ મજાની વાડી છે તો વાડી બતાવી.
મૂળિયા હો તો શું કહેવું તમે?
એ આ છે લીમડાની ગળો. તો કેદુના હંધાઈ ગોતતા હતા નિશાળમાં કે લીમડાની ગળો ક્યાંય મળે. તો એમાં આજ તો હું આવી હતી, મારા દીકરે વાવવા રાખ્યું છે ન્યા કણે, તે હું ભાળી ગઈ. તે મૂળિયા હોતી ખેહી ખેહી અને પૂળિયું કરી વાળ્યું. અને પરમ દિવસે હું સોમવારે બધાને જેને જોતો હોય નિશાળમાં હું આપી દઈશ. અને આના ઉકાળા કરી અને પીવે છે બીમારીવાળા. આ કડવો, આ બહુ ગળો હોય, લીમડાની ગળો ક્યાંય મળતી નથી. તે અહીંયા હું લાઠી ગામે આવી હતી વાડીએ છોકરાને, તો સરસ મજાનો લીમડાની ગળો જોઈ ગઈ. ત્યાં લીમડાની ગળોની ભારીયું કરી. પછી આનો ક્યાં ઉપયોગ કરવાનો છે હું નિશાળે જઈશ ને પરમદી સોમવારે, તે તમને પાકું રિઝલ્ટ આપીશ કે આને આને માટે વપરાય. આયુર્વેદિક દેશી દવા ત્રણ ભારીઓ કર્યું ને જરૂર પડશે ને તો હું પાછી ભાડું ખર્ચીને આવીશ આ લીમડાની ગળો લેવા. તો આ મારી લીમડાની ગળો છે, એ હું શેના માટે વાપરે નથી ખબર, પણ મારી પાસે બેને માગ્યો તો લીમડાની ગળો લાવી દો, પણ અમારા ગામમાં ક્યાંય હતી ને આ જોઈ ગઈ એટલે મેં આ ત્રણ ભારીયું કર્યું છે. પણ કાપવા મને મૂળિયા હોતી ખેંચી લીધી હોય, એમાં કાંઈ ઘટે. જોઈ ગઈ એટલે મેં કે આ તો ઉપાડી લેવી છે. તો મૂળિયાની ગળો આ સરસ મજાનો જો મૂળિયા હોય છે. તો હવે અત્યારે મારે વિડીયાને વિરામ લઉં છું. ફરી મળ્યા કાલે સવારે. જય માતાજી, જય શ્રી. પણ લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.